નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Study Master પર. વિદ્યાર્થી મિત્રો, આપણી Study Master YouTube channel તમારી માટે લાઈવ લેક્ચર, તમારા જે ડાઉટ હતા એ પણ સોલ્વ કરી નાખેલા છે. અને હવે ફેબ્રુઆરી મંથમાં તમારી એટલે કે ધોરણ 12ની જે પ્રેક્ટિકલની એક્ઝામ લેવાની હોય છે બોર્ડ દ્વારા, એના માટે આપણે પધારી ચૂક્યા છીએ આપણી પ્રેક્ટિકલ લેબમાં. પ્રેક્ટિકલ આપણે દરેકમાં જે તમારા chemistry સબ્જેક્ટના પ્રેક્ટિકલ છે એમાં જે પ્રેક્ટિકલ છે આપણે તમને દેખાડશું, બરાબર? તમને જે નહીં ખબર પડતી હોય, જ્યાં તમે અટવાતા હશો, એ પણ આપણે તમને કમ્પ્લીટ કરાવી દેવાના છે, બરાબર? તો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, વિડીયોને લાઈક ન કર્યો હોય અને વિડીયોને શેર ન કર્યો હોય તો પહેલા એ કરી નાખવાનું છે, જેથી કરીને તમારા જે વિદ્યા મિત્ર છે એમને પણ આ પ્રેક્ટિકલ શીખવા મળી જાય અને એમને પણ ફેબ્રુઆરી મંથમાં જે પ્રેક્ટિકલ એક્ઝામ આવે છે એમાં સારામાં સારા માર્ક્સ મેળવી શકે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ પ્રથમ પ્રેક્ટિકલ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણે પોતાની યુટ્યુબ ચેનલ Study Master પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પ્રથમ પ્રેક્ટિકલ એટલે કે ધન આયન અને ઋણ આયનનું પૃથ્થકરણ. આપણને ધન આયન અને ઋણ આયનનું પૃથ્થકરણ માટે તમને એક્ઝામમાં એક આવો મસ્ત મજાનો સબસ્ટન્સ આપેલો છે, જે રંગવાળો અથવા તો રંગવિહીન હોઈ શકે છે. તમને કયો સબસ્ટન્સ આપવો એ તમારા એક્ઝામિનર પર આધારિત છે. આપણે જે અહીંયા પહેલો સબસ્ટન્સ જે લીધો છે તે રંગવાળો સબસ્ટન્સ લીધેલો છે. તો આ જે એક્ઝામ છે એમાં આપણે માર્ગદર્શિકા તમે લઈ જઈ શકો છો, ઠીક છે? અથવા તો તમે કોઈ બુકલેટ બનાવેલી હોય, બુકલેટમાંથી કરવાનું હોય પ્રેક્ટિકલ, તો એ પણ તમે લઈ જઈ શકો છો, બરાબર? તો પણ હા, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે એની અંદર કઈ પણ વસ્તુ લખેલી હોવી જોઈએ નહીં. તો માર્ગદર્શિકાના પેજ નંબર 94 પરથી આપણે સૌપ્રથમ જે સબસ્ટન્સ છે એના રંગનું અવલોકન કરવાનું છે. તો 94 પેજ નંબર આપણે માર્ગદર્શિકાનો છે, એમાં પ્રથમ કોઠો છે રંગવાળો. એમાં જો રંગ આછો લીલો, પીળો અથવા કથ્થઈ હોય તો Fe+2 અથવા Fe+3 હોય છે. અહીંયા આપણો જે સબસ્ટન્સ છે એ આછો લીલો છે, એટલે એવી સંભાવના છે કે આ જે સબસ્ટન્સ છે એ Fe+2 અથવા Fe+3 હોઈ શકે છે. અત્યારે વિદ્યાર્થી મિત્રો, આપણે માત્ર ને માત્ર સંભાવના જોઈએ છીએ, અત્યારે એવું સાબિત કરતા નથી કે આ જ સબસ્ટન્સ છે, ઠીક છે? પહેલા આપણે થોડી બેઝિક કસોટી કરશું, પછી ત્યારબાદ ઋણ આયન અને પછી ધન આયનની કસોટી આપણે કરવાની છે. તો બીજી આપણી જે માર્ગદર્શિકા છે એમાં બીજા નંબરની કસોટી છે શુષ્ક ગરમી કસોટી. તો શુષ્ક ગરમી કસોટીમાં તમારે એક મસ્ત મજાની ટેસ્ટ ટ્યુબ લેવાની છે. ટેસ્ટ ટ્યુબની અંદર આપણો સબસ્ટન્સ નાખી દેવાનો છે.
અને ત્યારબાદ આપણે તેને ગરમ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે સબસ્ટન્સને ગરમ કરતા હો ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સબસ્ટન્સ હંમેશા ફ્લેમની ઉપરથી જ ગરમ થવો જોઈએ. ઠીક છે? ચાલો, તો જ્યારે તમે સબસ્ટન્સને ગરમ કરશો ત્યારે આવો એટલે કે ગંદો સફેદ અથવા તો થોડો એવો પીળો રંગ થઈ જશે. ઠીક છે? એનો મતલબ એવો કે જો લીલો કલર હતો એની અંદરથી કયો કલર જોવા મળે છે? ગંદો સફેદ અથવા પીળો. જો અહીંયા તમને ગંદો સફેદ અથવા પીળો રંગ તમને જોવા મળે છે. ઠીક છે? તમે ગરમ કરો ત્યારે ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે સૌથી ઉપરની જે ફ્લેમ છે એનાથી જ ગરમ થવું જોઈએ. ઠીક છે? ચાલો, અહીંયા ગંદો સફેદ આપણને રંગ મળે છે એટલે સંભાવના વધી જાય છે કે Fe+2 હાજર છે. બરાબર છે? ત્યારબાદ જ્યોત કસોટી કરવાની છે. બરાબર? પણ જ્યોત કસોટી આપણે કરતા નથી, બરાબર? કારણ કે આના પરથી જ આપણને ખબર પડી જશે કે અહીંનો જે કલર છે એ કયો છે? ગંદો કલર છે, એટલે Fe+2 હાજર હોઈ શકે. બરાબર? જો તમને ખબર પડી જાય તો તમારે પ્રેક્ટિકલ કરવા કરતા લખાણ પર ધ્યાન વધારે આપવાનું છે, કારણ કે માર્ક્સ લખાણના છે. બરાબર? પ્રેક્ટિકલ માત્ર તમારે ધન આયન અને ઋણ આયન પૂરતો જ સીમિત રાખવાનો. ઠીક છે? ચાલો, હવે આપણે આગળ કસોટી કરવાની છે નેક્સ્ટ. તો સૌપ્રથમ પહેલા તમારી જે ગંદી કસનળી હોય તેને સાફ કરી નાખવાની છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કરવાની છે ધન આયનની કસોટી. ધન આયનની કસોટીમાં સૌપ્રથમ આપણે કરવાની છે NH4+ ની કસોટી. વિદ્યાર્થી મિત્રો, આપણે બધી જ કસોટી સ્ટેપ બાય સ્ટેપ કરવાની છે, જેથી કરીને તમને આઈડિયા આવે કે કઈ રીતે કસોટી કરવાની છે, એક્ઝામમાં કઈ રીતેનું પરફોર્મ કરવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે કસનળીમાં થોડોક એવો સબસ્ટન્સ, અહીંયા આપણે ક્ષાર લેવાનો છે. પહેલી કસોટીમાં આપણે ક્ષાર લેશું, બીજી કસોટીમાં, બીજી, ત્રીજી, ચોથી દરેક કસોટીમાં આપણે લેવાનું છે મુદ્રા એટલે કે મૂળ દ્રાવણ. ઠીક છે? ચાલો, તો આપણે ક્ષાર લઈ લીધો છે. હવે એની અંદર આપણે મંદ NaOH નાખવાનું છે. મંદ NaOH નાખતા આપણને કોઈ પણ પ્રકારના અવક્ષેપ મળતા નથી. ઠીક છે? તો આપણે એવું કહી શકીએ છીએ કે NH4+ છે તે આ સબસ્ટન્સમાં કેવું છે? ગેરહાજર છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે દરેક ટેસ્ટ થઈ જાય પછી કસનળીને શાંતિથી અને સ્વચ્છ રીતે ધોઈ નાખવાની છે. વિદ્યાર્થી મિત્રો, કસોટી 2 માટે, કસોટી 2 માટે આપણે મૂળ દ્રાવણ બનાવવાનું છે. મૂળ દ્રાવણ બનાવવા માટે આપણી પાસે જે સબસ્ટન્સ છે એમાંથી હું અડધો સબસ્ટન્સ છે એને પાણીમાં દ્રાવ્ય કરી નાખવું છે. ઠીક છે? ચાલો, પાણી પણ મેં અહીંયા એક બીકરમાં 7 pH વાળું ડિસ્ટિલ વોટર લઈને જ રાખેલું છે. તમારી જો એક્ઝામની લેબમાં ડિસ્ટિલ વોટર ન હોય, બરાબર, તો તમે ત્યાં જે કંઈ પણ પાણીની સુવિધા હોય તેમાંથી તમે મૂળ દ્રાવણ બનાવી શકો છો. ઠીક છે? તો આ આપણું મૂળ દ્રાવણ બની ગયું છે. હવે આપણે આગળ શું કરવાનું છે? તો હવે આપણે આગળ નાખવાનું છે મંદ, સોરી, સાંદ્ર HCl. ઠીક છે? આ આપણી પાસે છે સાંદ્ર HCl. સૌપ્રથમ આપણે જે સબસ્ટન્સ છે એને એક કસનળીમાં લઈ લેવાનું છે, થોડુંક એવું લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં સાંદ્ર HCl નાખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે હું સાંદ્ર HCl direct નાખું છું, પણ તમારે ડાયરેક્ટ નાખવાનું નથી, બરાબર છે? ચાલો, તો સાંદ્ર HCl નાખી દીધા બાદ આપણને કોઈ પણ પ્રકારનો ચેન્જ જોવા મળતો નથી, રંગ પરિવર્તન જોવા મળતો નથી. ઠીક છે? તો આમાં આપણે એમ કહી શકીએ કે જે સમૂહ 1 છે, તમારી પાસે માર્ગદર્શિકા એક્ઝામમાં હશે જ, તમે માર્ગદર્શિકા લઈ જઈ શકો છો. સમૂહ 1 એટલે કે Pb+2 ગેરહાજર છે, કારણ કે અહીંયા આપણને કોઈ પણ પ્રકારનો રંગ પરિવર્તન જોવા મળતો નથી. ઠીક છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ત્રીજી કસોટી કરવાની છે. ત્રીજી કસોટીમાં આપણે સબસ્ટન્સના મૂળ દ્રાવણની અંદર શું પસાર કરવાનું છે? H2S gas. જો તમારી પાસે H2S gas ન હોય તો તમે H2S water પણ પસાર કરી શકો છો, જે કંઈક આવું હોય, બરાબર. H2S ગેસને આપણે ગટરીયો ગેસ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર. અહીંયા જુઓ, અહીંયા આપણે H2S water પસાર કર્યા પછી કોઈ પણ પરિવર્તન જોવા મળતું નથી. તમને આ જે વોટર છે એ થોડુંક થોડું બ્લેક દેખાતું હશે, પણ એ H2S ના કણ છે, બરાબર. અહીંયા કોઈ પણ પ્રકારનો સબસ્ટન્સ, સોરી, એટલે કે અવક્ષેપ આપણને મળતો નથી. એનો મતલબ કે દ્રાવણમાં Cu+2 પણ હાજર નથી. હવે આપણે કરવાની છે કસોટી નંબર 3, એટલે કે આપણે જે Fe ની ટેસ્ટ છે તે જો Fe હાજર હશે તો આપણને અહીંયા મળી જશે. ઠીક છે? તો સૌપ્રથમ કસનળીને થોડીક એવી ધોઈ લેવાની છે આપણે. ત્યારબાદ મૂળ દ્રાવણ લેવાનું છે. મૂળ દ્રાવણની અંદર NH4Cl, આ NH4Cl આપણે મંદ લેવાનું છે, સાંદ્ર લેવાનું નથી.
ત્યારબાદ NH4OH નાખવાનું છે, બરાબર? આવું થોડું એવું સોલ્યુશન હશે, થોડું થોડું વ્હાઇટ કલર જેવું. ઓકે, શું નાખવાનું છે? NH4Cl, NH4OH અને સાંદ્ર HNO3, બરાબર? આ આપણી પાસે છે સાંદ્ર HNO3. હું ડાયરેક્ટ નાખી દઉં છું, તમારે નાખવાનું નથી ડાયરેક્ટ. ઓકે, સાંદ્ર HNO3 આપણે નાખી દીધું છે, બરાબર છે? ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણને શંકા હતી કે Fe+3 હોય છે. હવે આપણે કરવાની છે Fe+3 ની કન્ફર્મેટિવ ટેસ્ટ. તો સૌપ્રથમ Fe+3 નું મુદ્રા એટલે કે મૂળ દ્રાવણ તમારે લઈ લેવાનું છે. ત્યારબાદ તેમાં મેં અલગથી બનાવીને રાખેલું છે દ્રાવણ પોટેશિયમ હેક્સાસાઇનેટ, બરાબર? નાખી લેવાનું છે. નાખશો એટલે તમને જો આવા વાદળી કલરના અવક્ષેપ થોડા થોડા જોવા મળશે, બરાબર? વાદળી કલરના અવક્ષેપ જો તમારે જોવા હોય એકદમ પરફેક્ટલી, તો તમારે કોઈ પણ જે સપાટી હોય, બરાબર, જેમ કે થોડુંક એવું નાનું અમથું પેજ તમારે ફાડવાનું અને એના ઉપર તમારે વાદળી કલરના સબસ્ટન્સ જોઈ લેવાના છે. અહીંયા હું તમને વાદળી કલરના સબસ્ટન્સ હું દેખાડું છું. થોડાક એવા જામી ગયા છે એટલે આપણે એમાં થોડુંક એવું પાણી એડ કરી દઈએ છીએ, જેથી તમે સરખું જોઈ શકો, બરાબર? આ રીતે તમારા વાદળી કલરના સબસ્ટન્સ તમને વાદળી કલરના જોવા મળશે. તમારે કસનળી જોવી હોય તો કસનળી પણ જોઈ લો, એકદમ ઘટ્ટ વાદળી કલર તમને જોવા મળશે વિદ્યાર્થી, બરાબર? તમે જ્યારે બર્નર પર સબસ્ટન્સને ગરમ કરતા હશો ત્યારે તડ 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 એવો અવાજ જોવા મળશે, બરાબર? અને તમને મજાનો એવો વાસ પણ જોવા મળશે. તમને વાસ તો વિડીયોમાં અમે નહીં દેખાડી શકીએ, બરાબર? પણ જ્યારે તમે પ્રેક્ટિકલ કરશો ત્યારે જો અહીંયા ફ્લેમ ધુમાડા આવે છે, એવી રીતે તમને શું જોવા મળશે? વાસ જોવા મળશે, ઠીક છે, બરાબર? એનો મતલબ કે કયા કલરનો છે? તો કે ભાઈ સલ્ફરના બળવા જેવો રંગવિહીન તીવ્ર વાસવાળો વાયુ અહીંયા ઉત્પન્ન થાય છે. એટલે કે આપણો જે ઋણ આયન છે એ SO2 છે, એટલે કે સલ્ફાઇડ છે, ઠીક છે? આ રીતે તમે ધન આયન અને ઋણ આયન શોધી શકવાના છો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ઓર્ગેનિકના જે અલા સોરી ઇનઓર્ગેનિકના જે Practical હોય છે એમાં ઘણા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલની એક્ઝામની અંદર કઈ રીતે લખાણ કરવાનું છે એની ખબર પડતી નથી. તો આપણે અહીંયા સેમ્પલ એક લઈએ છીએ કે તમારે લખાણ કઈ રીતે કરવાનું છે. એક્ઝામમાં તમને માર્ગદર્શિકા અંદર લઈ જવા દેશે, જેથી તમારે એમાં ગોખવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. ખાલી તમને કઈ રીતે લખવાનું છે એ લખવાનું છે કઈ રીતે એ જ ખબર પડતી હોવી જોઈએ. હેતુ તમને અહીંયા આપેલો જ હશે, બરાબર. જરૂરી સાધનોમાં તમારે તમે જે કાંઈ પણ ઉપયોગ કરો છો તે જરૂરી સાધનો લખી નાખવાના છે. ત્યારબાદ પહેલી કસોટી છે રંગ કસોટી. અહીંયા આપણે માર્ગદર્શિકામાં પેજ નંબર 94 પર આપેલી છે રંગ કસોટી, બરાબર. તો તમને જે કાંઈ પણ કેમિકલનો રંગ દેખાય, બરાબર, તે રંગ તમારે લખવાનો છે. ધારો કે જો સફેદ કે રંગવિહીન, તમને આમાંથી કોઈ પણ પ્રકારના કેમિકલ એટલે કે રંગવિહીન કેમિકલ આપેલું હોય તો શું લખવાનું છે? સફેદ કે રંગવિહીન. જો તમને લીલો રંગનો કેમિકલ આપેલું હોય, વાદળી રંગનું આપેલું હોય તો તમારે એવું લખવાનું કે ભાઈ અવલોકન કરતા વાદળી રંગ છે, Cu+2 હાજર, અને આ બધા જે કેમિકલ છે એ તમારે ગેરહાજરમાં દર્શાવવાના છે. ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે અકાર્બનિકની ક્ષારની સૂકી કસોટીઓ જ્યારે તમે કરતા હોય ત્યારે તમારે લખવાનું છે હાજર હોઈ શકે, કારણ કે જે કન્ફર્મેટિવ ટેસ્ટ છે જે આપણે ઓર્ગેનિકની અંદર પાછળથી કરતા હોઈએ છીએ, સોરી ઇનઓર્ગેનિકની અંદર પાછળથી કરતા હોઈએ છીએ. ત્યારબાદ છે વાસ. તો વાસ માટે આપણી જે સિલેબસ છે એમાં એમોનિયા નામનું એક જ છે. જો તમને વાસ ના આવે તો એમોનિયા જેવી વાસ ધરાવે નહીં, અને જો ન આવતી હોય તો ધરાવે નહીં, અને જો આવતી હોય તો શું લખવાનું? એમોનિયા જેવી વાસ ધરાવે છે. ઓકે, એટલે પછી અનુમાનમાં લખવાનું છે કે NH4+ હાજર હોઈ શકે છે, હાજર છે જ એવું આપણે લખવાનું નથી. હા, જો તમને ખબર હોય તો પણ આમાં લખવાનું નથી. ઓકે, ચાલો ત્યારબાદ છે શુષ્ક ગરમી કસોટી. આની અંદર એવું લખેલું છે કે 0.5 ગ્રામ ક્ષારને સૂકી કસનળીમાં ગરમ કરતા. ઓકે, તો અહીંયા પણ આપણને લખેલું જ છે તો કે ભાઈ 0.1 ગ્રામ ક્ષાર લેવાનો છે અને ત્યારબાદ તેને શું કરવાનું છે? 1-2 મિનિટ ગરમ કરવાનું છે. એટલે શુષ્ક ગરમી કસોટી છે એ તમારો છે ત્રીજો ટોપિક છે. ઓકે, ત્યારબાદ છે જ્યોત કસોટી. જ્યોત કસોટીમાં શું છે તો કે ભાઈ કોઈ પણ પ્રકારની જ્યોત મળતી નથી. જો જ્યોત કસોટી હોય, બરાબર, જ્યોત કસોટીમાં તમને કેમિકલ જો હાજર હશે તો આટલા કેમિકલ હશે. ઓકે, અહીંયા આપણે લખેલું છે કે કોઈ પણ રંગીન જ્યોત મળતી નથી, તો કયા કયા ગેરહાજર હશે, બરાબર છે. તો Cu+2, Sr+2, Ba+2 અને Ca+2, આટલા જે કેમિકલ્સ છે એ ગેરહાજર હશે. ત્યારબાદ આવે છે આપણી બોરેક્સ મણકા કસોટી, જે અહીંયા તમારે 4 નંબરની કસોટી છે અને અહીંયા તમારે 5 નંબરની કસોટી છે. ઓકે, તમારે એક્ઝામમાં 5 નંબરની કસોટી છે અને આમાં 4 નંબર છે. તમારે માત્ર એક વાસવાળી કસોટી યાદ રાખવાની છે, બોરેક્સ મણકા કસોટી. ત્યારબાદ જે કોલસા પોલાણ પદ્ધતિ છે એ બરાબર? અને ત્યાર પછીની જે કોબાલ્ટ નાઇટ્રેટની કસોટી છે તે તમારે કરવાની જરૂર નથી. ઓકે, ત્યારબાદ છે ઋણ આયનની પરખ તમે કઈ રીતે કરશો? તો ઋણ આયનની પરખ જોવા માટે તમારે માર્ગદર્શિકાની અંદર જવાનું છે, બરાબર? પેજ નંબર 81ની અંદર. ઓકે, જો ત્યારબાદ આપણી જે પ્રાયોગિક છે એમાં પણ સેમ ટુ સેમ વસ્તુ છે કે જો 0.1 ગ્રામ ક્ષારને મંદ H2SO4 સાથે ગરમ કરતા, યાદ રાખવાની જરૂર નથી કારણ કે અહીંયા આપેલું છે માર્ગદર્શિકામાં, તમારે જોઈને જ લખવાનું છે કે 0.1 ગ્રામ ક્ષાર લેવાનો છે અને અંદર મંદ સલ્ફ્યુરિક એસિડ નાખવાનો છે, બરાબર? ત્યારબાદ અવલોકનો તમને આમાંથી જે કંઈ પણ પ્રેક્ટિકલ કરતી વખતે મળે, બરાબર, તો એને તમારે પ્રેઝન્ટ દર્શાવવાનું છે. અને બાકીના જે કેમિકલ છે, ધારો કે મને એમ મળ્યું હોય કે ભાઈ કાર્બોનેટ કરશે. ઋણ આયનની પરખ કસોટીમાં પહેલી કસોટી છે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની કસોટી, જેમાં પ્રાયોગિકમાં આપણને લખીને આપેલું છે કે ભાઈ 0.1 ગ્રામ ક્ષાર લેવાનો છે અને મંદ સલ્ફ્યુરિક એસિડ તમારે એડ કરવાનું છે. ત્યારબાદ જો અહીંયા પણ સેમ ટુ સેમ જ લખેલું છે કે ભાઈ 0.1 ગ્રામ ક્ષાર અને મંદ H2SO4. અવલોકનો તમને અહીંયા આપેલા છે, બરાબર છે? તમને જે કંઈ પણ અવલોકન મળતું હોય, બરાબર, તો એને તમારે પ્રેઝન્ટ દેખાડવાનું અને બાકીના જે તત્વો છે, બરાબર, એમને શું દેખાડવાના? એબસન્ટ દેખાડવાના. જેમ કે મને પહેલાં કાર્બોનેટ મળે તો અનુમાનમાં મારે એવું લખવાનું કે સલ્ફાઇડ, સલ્ફાઇડ, નાઇટ્રેટ અને એસિડેટ બધી વસ્તુ શું છે? ગેરહાજર છે. ઓકે, ત્યારબાદ જે આપણી બીજી કસોટી છે તે બીજી કસોટી છે પેજ નંબર 86 પર. ઓકે, અને પેજ નંબર 86 પર લખેલું છે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રાથમિક કસોટી, જેમાં તમારે શું કરવાનું છે? મંદ H2SO4 સાથે તમારે એક ક્ષારની રિએક્શન આપવાની છે, બરાબર? ત્યારબાદ જે તમને ઋણ આયન મળ્યો, જો મળે, ઓકે, તો તમારે એને પ્રેઝન્ટ દેખાડવાનો છે અને ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડિન, નાઇટ્રેટ અને ઓક્ઝલેટને તમારે શું કરવાનું છે? એબસન્ટ દેખાડી દેવાના છે. ઓકે, ન મળે તો તમારે આગળની પ્રક્રિયા કરવાની છે. ત્રીજી પ્રક્રિયા સલ્ફેટ સાથેની કસોટી. ઓકે, સલ્ફેટ સાથેની બે કસોટી છે. પહેલામાં તમારે BaCl2 નાખી દેવાનું છે, ત્યારબાદ મંદ HCl અથવા તો સાંદ્ર HNO3માં આપણે દ્રાવ્ય કરવાનું છે, બરાબર? અને બીજી કસોટી જે છે તે તમારે છે કે ભાઈ ક્ષારના જલીય દ્રાવણ અથવા સોડિયમ કાર્બોનેટના નિષ્કર્ષને એસિટિક એસિડ વડે એસિડિક બનાવો, લેડ એસિટેટનું દ્રાવણ ઉમેરો અને ઉત્પન્ન થતા સફેદ અવક્ષેપ તમને મળશે. એટલે આયરું તમારું અનુમાન થઈ જશે. ઓકે, ત્યારબાદ જો અહીંયા પણ સેમ ટુ સેમ જ વસ્તુ લખેલી છે, બરાબર? જળ નિષ્કર્ષ અથવા HCl વડે એસિડિક કરેલું સોડિયમ કાર્બોનેટ અને BaCl2 તમારે નાખી દેવાનું છે. અવલોકન, જો સફેદ અવક્ષેપ જોવા મળે તો તમારે લખવાનું સફેદ અવક્ષેપ જોવા મળે છે, અને જો ન મળે તો તમારે SO4 માઇનસને ગેરહાજર દેખાડી દેવાનું છે. ઓકે, SO4ની બે ટેસ્ટ આપણે અહીંયા દેખાડેલી છે અને આમાં પણ બે ટેસ્ટ આપેલી છે. છેલ્લી જે કસોટી છે એ ફોસ્ફેટ માટેની કસોટી છે, જે તમારે પેજ નંબર 92 પર આપેલી છે. તેમાં શું કરવાનું છે? તો કે ભાઈ સાંદ્ર HNO3 નાખવાનું છે અને એમોનિયમ મોલિબ્ડેટનું દ્રાવણ ઉમેરવાનું છે. જો ફોસ્ફેટ હાજર હશે તો પીળા રંગના અવક્ષેપ ઉત્પન્ન થશે. ત્યારબાદ તમારે જે છે આની શું કરવાની છે કે નિર્ણાયક કસોટી કરવાની છે. નિર્ણાયક કસોટી શરૂઆત થાય છે પેજ નંબર 93 પરથી. ઓકે, પેજ નંબર 93 તમારી માર્ગદર્શિકા છે, એની અંદરથી નિર્ણાયક કસોટી શરૂ થઈ જાય અને જો તમને જે કંઈ પણ નિર્ણય મળ્યો હોય, તમને જે કંઈ પણ ફાઇનલ ઋણ આયન મળ્યો હોય તે તમારે લખી નાખવાના છે. નિર્ણાયક કસોટીમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જો કોઈ પણ એક કસોટી કરો તો વાંધો નહીં, પણ તમારે લખવાની બે કસોટી મિનિમમ છે. ઓકે, ચાલો ત્યારબાદ આપણે જોઈએ ધન આયનને કઈ રીતે શોધવા. તો ધન આયનને શોધવા માટેની પદ્ધતિ પેજ નંબર 101 તમારી માર્ગદર્શિકાની અંદર આપેલી છે, બરાબર. પણ શૂન્ય જે આયન છે, શૂન્ય આયનની જે કસોટી છે તે પેજ નંબર 99 પર આવેલી છે. શૂન્ય સમૂહનું આયન છે NH4+ ion. Okay, તો NH4+ આયનમાં શું કરવાનું છે? અહીંયા તમારે સૌ પ્રથમ ક્ષાર લેવાનો છે, જલીય દ્રાવણ બનાવવાનું નથી, બરાબર. ક્ષાર લેવાનો છે, અંદર NaOH નું દ્રાવણ ઉમેરીને ગરમ કરવાનું છે, બરાબર. માર્ગદર્શિકામાં પણ સેમ ટુ સેમ વસ્તુ આપેલું છે, ક્ષાર પ્લસ NaOH નું દ્રાવણ ગરમ કરતા અવલોકનમાં જો એમોનિયા જેવી વાસ આવે તો શૂન્ય સમૂહ હાજર અને એક સમૂહ હાજર આવી જાય એટલે તમારે બાકીના બધા સમૂહને શું દેખાડી દેવાના છે? ગેરહાજર, જે અહીંયા દેખાડેલા છે. ઓકે, એક સમૂહ કોઈ પણ હાજર આવી જાય પછી તમારે એની કસોટી આગળ કરવાની નથી. ઓકે, ત્યારબાદ છે સમૂહ 1. સમૂહ 1માં જો શું છે, મૂળ દ્રાવણ બનાવેલું હોય તેમાં મંદ HCl નાખવાનું છે, બરાબર. અને જો સફેદ અવક્ષેપ જોવા મળે તો સમૂહ 1 એટલે કે Pb+2 હાજર છે. ઓકે, સમૂહ 2માં તમારે શું કરવાનું છે? સમૂહ 2નું જે પૃથ્થકરણ છે 102 પર આપેલું છે. તમારે એમાં H2S વાયુ પસાર કરી નાખવાનો છે અને શું નાખી દેવાનું છે? મંદ HCl નાખી દેવાનો છે, બરાબર. જો સમૂહ 2 હાજર હશે તો એમાં તમને Cu+2 જ આપવામાં આવશે, બીજો કોઈ પણ આપવામાં આવશે નહીં. Cu+2નું જે છે એ તમે એના રંગ પરથી પણ મેળવી શકો છો. ત્યારબાદ જે સમૂહ 3 છે, બરાબર છે, સમૂહ 3નું પણ તમને અહીંયા આપેલું છે કે ભાઈ 3 એના ધન આયનની કસોટી એટલે કે લેડની કસોટી, બરાબર, અને Cu+2ની કસોટી. આ રીતે તમારે સમૂહ 3ની અંદર બે કસોટી કરવાની છે. શું શું નાખવાનું છે એ જોઈએ, બરાબર. તો લેડ સલ્ફાઇડના અવક્ષેપને મંદ HNO3માં અને H2SO4માં નાખવાનો છે, બરાબર. ત્યારબાદ તેમાં NH4OH અને NH4Clનું દ્રાવણ પણ તમારે નાખી દેવાનું છે. ઓકે, ચાલો ઓકે, સમૂહ 3નું જે પૃથ્થકરણ છે આપણી માર્ગદર્શિકામાં છે તે અહીંયા આપેલું છે. શું કરવાનું છે? તો કે ભાઈ HNO3 નાખવાનું છે, ત્યારબાદ NH4Cl અને NH4OH નાખવાના છે. બરાબર? તમને સરળતાથી મળી રહે એના માટે તમે માર્ગદર્શિકાની અંદર જે પેન્સિલ છે એનાથી તમે અંડરલાઇન કરી શકો છો. બરાબર? જે અવક્ષેપ હશે એ કથ્થઈ રંગના હશે અને Fe+3 અને Al+3 હાજર હશે. ઓકે, તો આ થઈ ગયું છે આપણું સમૂહ 3નું પૃથ્થકરણ. હવે છે સમૂહ 4ના ધન આયનની કસોટી. ઓકે, તો સમૂહ 4ના ધન આયનમાં તમારે NH4Cl, NH4OH અને NH4 twice CO3 ઉમેરવાનું છે. ખાસ વસ્તુનું ધ્યાન વિદ્યાર્થી મિત્રો તમારે એ રાખવાનું છે કે સમૂહ 1 પછીના જે સમૂહ છે એની જે તમે કસોટી કરો એ તમારે જલીય દ્રાવણમાં કરવાની છે. જલીય દ્રાવણ કઈ રીતે બનાવવાનું? તો કે ભાઈ કોઈ પણ ક્ષાર હોય એની અંદર તમારે પાણી નાખી દેવાનું, એટલે શું બની જશે? જલીય દ્રાવણ. બરાબર? તો જો આ ત્રણમાંથી કોઈ પણ એક આયન હાજર હોય તો તમારે એની આગળની કસોટી કરી નાખવાની છે અને એને તમારે શેમાં લખવાની છે? નિર્ણાયક કસોટીની અંદર લખવાની છે. બરાબર છે? ત્યારબાદ છે સમૂહ 5ના ધન આયનની કસોટી. બરાબર? એની અંદર તમારે શું નાખવાનું છે? તો કે ભાઈ NH4Cl અને NH4OH નાખી દેવાનું છે. ઓકે, ચાલો, ત્યારબાદ છે સમૂહ 6ની કસોટી. સમૂહ 6માં આપણે માત્ર Mg જ છે. જો 1થી 5 તમારે ગેરહાજર આવે, જો તમે કન્ફર્મ હોય કે ભાઈ 1થી 5 સમૂહ હાજર નથી તો તમારે કરવાની જરૂર નથી, Mg plus જ હોઈ શકે છે. ઓકે, તમારે લખવાનું કઈ રીતે છે? તો તમને જો કોઈ પણ ધન આયન મળે તો તમારે નિર્ણાયક કસોટી લખવાની છે, ત્યારબાદ તમને જે કંઈ પણ કસોટી છે એ લખવાની છે, અવલોકન લખવાનું છે અને NH4 હોય તો NH4 કોઈ પણ બીજો ધન આયન મળેલો હોય તો બીજો ધન આયન લખવાનું છે. ત્યારબાદ તેના સમીકરણો પણ તમને માર્ગદર્શિકાની અંદર અહીંયા નીચે આપેલા જ છે, એટલે તમારે એ પણ મોઢે કરીને જવાની જરૂર નથી. અને પરિણામનો જે કોષ્ટક છે એ આ રીતે તમારો બનાવવાનો છે કે ભાઈ અકાર્બનિક ક્ષારનો ધન આયન અને એનું નામ, અકાર્બનિક ક્ષારનો ઋણ આયન એનું નામ અને પછી અકાર્બનિક ક્ષારનું આણ્વીય સૂત્ર. આ રીતે તમારે આખા પ્રેક્ટિકલમાં લખાણ લખવાનું છે. અને જો તમને આ પ્રેક્ટિકલમાં મજા આવી હોય તો તમારા મિત્ર મિત્રાણી, સખા સખી અને બંધુ બાંધવ બધા સાથે પ્રેક્ટિકલની લિંક શેર કરી નાખવાની છે, જેથી એક પણ સારા એવા માર્ક્સ પ્રેક્ટિકલની એક્ઝામની અંદર લાવી શકે. તો મળીએ આપણે આપણા પાછા નવા વિડીયોની અંદર.